નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઘણા દિવસોથી એક સમાચાર તમને પણ મળી રહ્યા હશે કે ઓનલાઈન રિયલ મની એપ્લિકેશન ભારતમાં બેન કરી દેવામાં આવી છે. શું છે હકીકત, આજના વિડીયોમાં જાણીશું. અને જો આ એપ્લિકેશનો બેન થઈ જશે, એટલે કે સંપૂર્ણપણે બેન થઈ જશે, તો ભારત સરકારને શું ખોટ જશે, શું ફાયદો થશે, તેની વાત આજને આપણે આ વિડીયોમાં કરવાના છીએ. વિડીયોની શરૂઆત કરીએ. જો 20 ઓગસ્ટના દિવસે ભારત સરકારે આ નિયમ વિશે ચર્ચા કરી, એટલે કે લોકસભામાં એક ઠરાવ 20 ઓગસ્ટના દિવસે પસાર કરવામાં આવ્યો હતો. એ ઠરાવમાં શું કહેવામાં આવ્યું હતું કે ઓનલાઈન જેટલી પણ રિયલ મની એપ્લિકેશન છે, તેમાં કઈ કઈ એપ્લિકેશનનો સમાવેશ થાય તેની વાત કરીએ તો ફેન્ટેસી છે, પોકર છે, કસીનો, જેમાં રિયલ મનીથી રમાતી હોય ગેમો, એટલે કે રિયલ મની એટલે કે આપણે રોકડ કમાણી દ્વારા રોકડ ઉમેરી અને ગેમ રમી શકતા હોય તે તમામ એપ્લિકેશનોને બેન કરવામાં આવશે. એટલે કે કોઈ પણ જાતનું ગેમ્બલિંગ ભારત સરકાર સહન કરશે નહીં. એટલે કે ભારત સરકાર એક મોટું પગલું ભરવા જઈ રહી છે. કારણ કે જો આપણે ફાયદા અને નુકસાનની વાત કરીએ તો જો ભારત સરકાર આ પગલું ભરે તો ભારતને જ ઘણી બધી ખોટ જશે, એટલે કે આર્થિક નુકસાન થશે. ભારતે આ ક્ષેત્ર પાછળ 29% જીએસટી લાદવામાં આવી છે, એટલે કે 29% જીએસટી આ ક્ષેત્ર દ્વારા ભારત સરકારને મળે છે. એટલે કે જો તમે 100 રૂપિયા વિડ્રોલ કરો તો 29 રૂપિયા ભારત સરકારને મળે. એટલે કે આ મોટું ક્ષેત્ર જે આર્થિક રીતે ભારતને ઘણું બધું મદદ કરે છે, પરંતુ જ્યારે આ ક્ષેત્રને બેન કરવામાં આવશે, એટલે કે તમામ રિયલ મની એપ્લિકેશન બેન કરવામાં આવશે, ત્યારે એક મોટી કમાણી કરી આપતું ક્ષેત્ર ભારતને એક મોટી આર્થિક નુકસાનીમાં ધકેલી શકે છે. હવે આપણે ફાયદાની વાત કરીએ તો જો ભારત સરકારે આ એપ્લિકેશનો શા માટે બેન કરવામાં આવી, તો તેમના મુજબ ઇનલીગલ એક્ટિવિટી ખૂબ જ વધી ગઈ છે. એટલે કે ભારતમાં આતંકી પ્રવૃત્તિ પણ રિયલ મની એપ્લિકેશનના કારણે વધવા લાગી છે. અને વધુમાં આપણે વાત કરીએ તો તેવું પણ કહેવામાં આવ્યું છે કે આજનો યુવા આ એપ્લિકેશનમાં પૈસા ઉમેરી અને હારે છે, અને જ્યારે આ એપ્લિકેશનમાં આજનો યુવા પૈસા ઉમેરી અને હારે ત્યારે તેને એક મોટો આઘાત લાગે છે, અને તેને મોટો આઘાત લાગતા તે ન ભરવાનું પગલું ભરી લે છે, જેના કારણે પોતાનું જીવન ટૂંકાવે છે. એટલે કે આ એપ્લિકેશન દ્વારા ઘણા લોકો પોતાનું જીવન ટૂંકાવે છે, તેના કારણે પણ આ કાયદો અમે બનાવવા તમને અમે અપીલ કરીએ છીએ. એટલે કે લોકસભામાં આવું રજૂ કરવામાં આવ્યું હતું. પરંતુ તમને ખબર જ હશે કે છેલ્લા થોડાક વર્ષોથી ભારતમાં ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનનું પ્રચાર ખૂબ જ વધી ગયો છે. એટલે કે ઘણા બધા લોકો આ ક્ષેત્ર એટલે કે ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશન પાછળ પોતાના પૈસા લગાવે છે અને ઘણી વખત જીતે પણ છે અને ઘણી વખત હારે પણ છે. જો એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે. તે અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં 45 કરોડ લોકો દર વર્ષે 20,000 કરોડની રોકડ નાણું આ ગેમોમાં લગાવી અને હારે છે. તો તમે આના દ્વારા જ અંદાજ લગાવી શકો છો કે આજનો યુવા આ એપ્લિકેશન પાછળ કેટલું નાણું લગાવે છે.